H M P V virus, આ વાયરસ ચાઇનાથી આવ્યો, ઇન્ડિયામાં પણ તેણે પગપેસારો કર્યો છે. એટલું જ નહીં, Gujarat માં પણ આવ્યો. Gujarat માં વાયરસ આવતાની સાથે આરોગ્ય વિભાગ સતર્ક થયું. અલગ અલગ સરકારી એટલે કે ગવર્મેન્ટ હોસ્પિટલોમાં alert, isolation ward, sanitizer, mask, આ તમામ બાબતે ચેતવણીના ભાગ સ્વરૂપે એક અલગ જ માહોલ, એટલે કે તૈયારીના ભાગ સ્વરૂપે અલગ માહોલ ઊભો થઈ ગયો છે. ડરવાની જરૂર નથી, આરોગ્ય મંત્રીએ પણ કહ્યું, સાથે જેપી નડ્ડાજીએ પણ વાત કરી. મિત્રો, એચએમપીવી વાયરસને લઈને અલગ અલગ જે તબીબો છે તેઓની સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ વાતચીત કરે છે. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે પહોંચી જિલ્લા શિક્ષણ અધિકારી પાસે એચએમપીવી વાયરસની માહિતી લેવા. મિત્રો, સતર્ક રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી, કારણ કે નવો નથી, જૂનો વાયરસ છે. વેરિયન્ટ, આપણે કોરોનાના વેરિયન્ટ ઘણા બધા જોયા, એમાં ડરવાની જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની સતર્ક રહેવાની જરૂર છે. શિયાળાનો સમય છે, અલગ અલગ લોકોને ઉધરસ થતી હોય, શરદીનો પણ વાવર હોય, ફ્લૂ હોય, એટલે કે વાયરલ ફ્લૂ, એ વાયરસ ના કહેવાય, પરંતુ તમારે સતર્ક રહેવાની જરૂર છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ તકેદારીના ભાગ સ્વરૂપે કયા પ્રકારની કાળજી રાખવી, કયા પ્રકારની તકેદારી રાખવી તેની માહિતી આપી છે. અમે ફરી એકવાર કહીએ છીએ, એચએમપીવી વાયરસને લઈને ડરવાની જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની જરૂર છે કે ઉધરસ આવે ત્યારે મોઢે રૂમાલ રાખો, શરદી થઈ હોય ત્યારે પણ તેની તકેદારી રાખવી. કોઈકની સાથે તમે વધારે નજીક હો અને તે માણસ શરદી ખાંસીની ઝપેટમાં હો તો તેનાથી થોડો ઘણો કાળજી રાખવાની જરૂર છે. એચએમપીવી વાયરસ નવો નથી, તેના લઈને ડરવાની જરૂર નથી, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ અંતર્ગત વિશેષ માહિતી આપી છે.
એચએમપી વાયરસ મુદ્દે આપણે એડવાઇઝરી સૂચના આપણે આપી છે. જો કોઈ બાળકને શરદી, તાવ એવું હોય તો બાળકને ફરજિયાત સ્કૂલે આવે એવો આગ્રહ આપણે નહીં રાખીએ. એ ઉપરાંત બાળકોને વારંવાર પોતાના હાથ સેનિટાઈઝર, સાબુનો ઉપયોગ કરીને ધોવા જોઈએ. બાળકમાં કોઈ આવા લક્ષણો જણાય તો નજીકનો આપણે હેલ્થ અધિકારી અથવા નજીકના દવાખાને આપણે સંકલ્પ સંપર્ક કરીએ. એ ઉપરાંત બાળકોને ફરીથી ફરજિયાત શાળાએ આવવા માટે આગ્રહ નહીં કરીએ. એમ આર પાંડે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી, Vadodara. અને આ સંદર્ભે સરકારની વખતો વખત જે ગાઈડલાઈન આવે તે શાળાએ ફરજિયાત પાલન કરવું.